રામચરિત માનસમાં તુલસીદાસજીએ 4608 ચોપાઈ લખી છે. એ દરેક ચોપાઈમાં બાબાજીએ ર અથવા મ લખ્યો છે. ર કે મ વગરની કોઈ ચોપાઈ નથી. એમ છતાં એક ચોપાઈ એને એવી બાકાત રાખી છે કે જેમાં ર નથી કે મ નથી. એમાં લખ્યું છે કે જૂઠઈ લેના જૂઠઈ દેના, જૂઠઈ ભોજન જૂઠઈ ચબેના. તો આ ચોપાઈમાં ક્યાંય ર આવતો નથી. અને આ ચોપાઈ તુલસીદાસજીએ દુષ્ટો માટે લખી છે કે દુષ્ટો કેટલા ઘાતક હોય છે, કેટલા ખરાબ હોય છે, દુષ્ટોનો સંગ કેટલો હાનિ કરતા હોય છે અને એ સુપાત્ર જીવોને કેટલા બરબાદ કરતા હોય છે. દુષ્ટોની કરણી તુલસીદાસજીએ મોર અને બગલા સાથે સરખાવી છે. દુષ્ટો દેખાવમાં ખૂબ સારા હોય છે, એનો વેશ ખૂબ સારો હોય છે. જેવી રીતે બગલો તળાવને કિનારે કીચડમાં એક પગે ઊભો હોય, અર્ધ મીચાયેલી આંખો હોય, એનો વાન કેવો સફેદ દૂધ જેવો હોય છે, છતાં એની સહનશક્તિ ત્યાં સુધી કે માછલું ન જોવે. જેવું માછલું જોવે એટલે એ ગળી જાય છે. એવી રીતે મોરની પણ વ્યાખ્યા છે કે મોર દેખાવમાં ખૂબ સુંદર છે, એના રંગ અદ્ભુત છે, ભગવાને એને મોર પીંછની ભેટ આપી છે અને સાથોસાથ એનું ગળું સુંદર છે. એ ટહુકા કરતો હોય ત્યારે આપણને એમ લાગે કે વાહ મોર વાહ. પરંતુ એ મોર શું ખાય છે એ સૌ જાણીએ છીએ. મોરનો આહાર છે ઝેરી સર્પો. તો દુષ્ટોની કરણીમાં તફાવત હોય છે, એનું લેવું ને દેવું જુદું હોય છે, બોલે છે કંઈ, કરે છે કંઈ. તો તુલસીદાસજીએ જૂઠઈ લેના જૂઠઈ દેના શબ્દ વાપર્યો છે. બીજું, દુષ્ટો વાણીના બહુ મીઠા હોય છે. એ એવું સરસ સરસ બોલતા હોય છે કે જેથી કરીને અન્ય માણસ એની વાક છટામાં આવી જાય છે અને છેતરાઈ જાય છે. એવું મધુર મધુર બોલતા હોય છે. દુષ્ટ માણસ કેટલી હદે જાય છે એનું કંઈ નક્કી હોતું નથી.
શાસ્ત્રોમાં કહેવું છે કે એ પોતાનો પ્રાણ જતો કરે પણ દુષ્ટતા જતી કરતા નથી. જે રીતે માખી ઘીમાં પડે અને પ્રાણ આપે, પતંગિયું દીવામાં સળગી જાય પણ એનો સ્વભાવ છોડતું નથી. સુબાહુ ભગવાનના રામના હાથે મરણ પામ્યો પણ એને યજ્ઞમાં વિઘ્ન કરવાનું બંધ ન કર્યું. આમ દુષ્ટો જડ હોય છે અને પ્રાણ આપતા પણ સંકોચાતા નથી. દુષ્ટોનું બીજું લક્ષણ છે છેતરવાનું. એ પારકાની સ્ત્રીનું હરણ કરે, ધનનું હરણ કરે, એની મિલકતનું હરણ કરતા વાર લાગતી નથી. વર્તમાન કાળમાં આપણે જોઈએ છીએ કે કેટલાક કેટલાક મંદિરોના પૂજારીઓ, મહાત્માઓ, ગાદીપતિઓ કે રાજકારણીઓ સારા સારા વેશ ધારણ કરીને કેવા કૃત્યો કરતા હોય છે, કેટલું છીનવી લેતા હોય છે. આમ દુષ્ટો બીજાનું છીનવીમાં લેવામાં પાવરધા હોય છે. દુષ્ટો ક્રોધી, લોભી, કામી હોય છે. ઇતિહાસમાં અનેક દાખલાઓ છે. તુલસીદાસજીનું કહેવાનું એમ છે કે ગમે એમ થાય પણ દુષ્ટોનો સંગ ન કરવો જોઈએ. વિભીષણ ભગવાન રામજીને મળવા આવે છે. ભગવાન રામજીના ખબર અંતર પૂછે છે અને કહે છે કે હે વિભીષણ, તું આટલો સમય લંકામાં કઈ રીતે રહ્યો? ભગવાન રામજી કહે છે કે કદાચ કુદરત આપણી ઉપર ખફા થાય કે કોપાયમાન થાય તો નર્ક મળે, નર્ક મળે સારું, પણ બરુ ભલ બાસ નરક કર તાતા, દુષ્ટ સંગ ન દેઈ વિધાતા. નરક મળે સારું પણ દુષ્ટોનો સંગ આપે એ સારું નથી. આમ ભગવાન રામજીએ પણ દુષ્ટોની અવગણના કરી છે. એને તો આપ વાંચ્યું છે, કુહાડા અને ચંદનનો દાખલો પણ આપ્યો છે. દુષ્ટને માટે કોઈ વ્યાખ્યા નથી. દુષ્ટ નર કે નારી બંનેમાંથી હોય છે. કઈ કઈ પાતિવ્રત ધર્મને પાળનારી શુરવીર ક્ષત્રિયાણી હોવા છતાં મંથરાનો સંગ થતાં એને કેવું કેવું વેઠવું પડ્યું. સંત પુત્ર ભરતને જન્મ આપનારી માં કૈકેયીને સાંભળવું પડ્યું ભરતજીના મુખેથી કે જનની તું જનની ભઈ વિધિસન કછુન બિસાત. હે માં, તું મારી માં શું કામ બની? મને જન્મતા વેત કેમ મારી ન નાખ્યો? આમ કૈકેયી જેવી સતી સ્ત્રીને પણ સાંભળવું પડ્યું છે. રાવણ વિદ્વાન હતો, પરિપૂર્ણ હતો, છતાં પણ શૂર્પણખાના બહેકાવાથી એની લંકાનું પતન થયું. એના ભાઈઓ એની વહારે આવ્યા, ખરદૂષણ ત્રિશિરા, એનો પણ વધ થયો. એનો વધ થયો, પણ આ બંનેનો પાછો વધ નથી થયો. નથી તો શૂર્પણખાનો વધ થયો કે મરી, કે નથી તો મંથરા મરી. એ બંને તો આ બાદ છટકી ગઈ. એટલે દુષ્ટો પોતાને બચાવવા માટે કંઈક વાના કરતા હોય છે. એવી રીતે દુષ્ટોની કરણી જુદી જ હોય છે. એ કઠોર હોય છે, બોલવામાં કઠોર હોય છે. એ પોતાનો પ્રાણ આપીને પણ બીજાનું અહિત કરનારા હોય છે. આપણામાં એક બીજો શબ્દ છે નુગરા. તો સંતોએ કહેવું છે કે નુગરાનો સંગ ન કરવો. નુગરા એટલે દુષ્ટ, એનો સંગ ન કરવો. આમ દુષ્ટોને બાબાજીએ ખૂબ તિરસ્કાર્યા છે, એનાથી સાવચેત રહેવા આજ્ઞા આપી છે, એનો સંગ ન કરવાની સલાહ આપી છે. દુષ્ટો માણસનો ભવ બગાડી નાખે છે. દુષ્ટો ખતરનાક હોય છે. સંતોએ ગાયું છે કે બેદલ મુખેથી મીઠા બોલે, એની વાણીમાં વર મન ડોલે, એ જી રામ બેદલનો સંગ ન કરીએ. તો બે મુખેથી જુદી જુદી વાણી બોલે એનો સંગ ક્યારેય ન કરે. એને કોઈ શાસ્ત્રોની બીક કે દેવની બીક હોતી નથી. એ માતા પિતા, ગુરુ, બ્રાહ્મણ કોઈને માનતા ન હોય. પોતાને પૂજાવાની એને એટલી બધી ઘેલછા હોય કે પોતે ભગવાન છે એવું એ કહેતા હોય છે, આડકતરી રીતે સમજાવતા હોય છે અને પૂજાતા હોય છે. તો આમ આવાનો સંગ ન કરવો, ખૂબ વિચારવું. દુષ્ટો તો દુષ્ટો હોય છે. આમ તુલસીદાસજી એટલા માટે જ કદાચ આ ચોપાઈમાં ર અને મ ન લખ્યો હોય. Kanubhai Dudharejiya, રાજુલા.